Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાનું Garudeswar તાલુકો સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે જગવિખ્યાત તો થયો છે, પણ એની આસપાસના ગામોમાં રોડ રસ્તાની ભારે ઉણપના કિસ્સા પણ વારે વારે છાપે ચડતા હોય છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલતા દ્રશ્યો પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના વિસ્તારના છે. આ દ્રશ્યો છે ગડોદ અને કુંભિયા ગામને જોડતા રસ્તા વચ્ચેની નદીના, કે જ્યાં પુલના અભાવે ખાડીમાંથી પસાર થતી એક સ્કૂલ ટીચરની કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. આ એ વાતનો પુરાવો છે કે આ વિસ્તારમાં વિકાસ હજી પહોંચ્યો નથી. રોજે રોજ સેંકડો લોકો અહીંયાથી પસાર થાય છે પોતાના નાના મોટા વાહનો લઈને. એવું જાણવા પણ મળે છે કે અનેક અધિકારીઓ, અનેક નેતાઓ, અનેક જનપ્રતિનિધિઓ અહીંયા આવીને ગયા, પરંતુ આ સમસ્યાનું સમાધાન કોઈ કરી શક્યું નથી. હાલ ચોમાસાની સિઝન હોય ખાડીમાં પાણી વધી જતા આ કાર પાણીમાં ફસાઈ ગઈ હતી, જેને ટ્રેક્ટર અને લોકોની મદદથી ટોચન કરી બહાર કાઢવામાં આવી હતી.
જાણે જાણે એ કલ્પા ટેન્શન ના કરજો. બસ બસ બસ.
આ વિસ્તારમાં કરોડો રૂપિયાના પ્રોજેક્ટો સરકાર લાવી રહી છે, પણ અહીંયાની સ્થાનિક પ્રજા માટે પાયાની સુવિધાઓના નામે સરકાર પાસે કંઈ ખાસ હોય એવું લાગતું નથી. આ વિસ્તારમાં જે કોઈ વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ મૂડીપતિઓનો, માલેતુજ્જારોનો અને વગદારોનો વિકાસ થઈ રહ્યો છે. અહીંયાની પ્રજા પહેલાં પણ હાડમારી વેઠી રહી હતી અને અત્યારે પણ હાલાકી વેઠી રહી છે. તેમની પરિસ્થિતિમાં કોઈ ખાસ સુધાર થયો હોય એવું જોવા મળતું નથી. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.